Vadodara શહેરના સ્થાનિક કલાકારો સાથે અન્યાય થતા હોવાના આક્ષેપ સાથે કલાકારો દ્વારા પાલિકાની વડી કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરના સ્થાનિક કલાકારો સાથે અન્યાય થતા હોવાના આક્ષેપો સાથે જાહ્નવી કલાવૃંદના કલાપી ધોળકિયાની આગેવાનીમાં આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં શિવસેનાના દીપક પાલકર સહિતના આગેવાનો પણ જોડાયા હતા. કલાવૃંદ દ્વારા બાળ નાટ્ય માટે સર સયાજીરાવ નગરગૃહને બુક કરવામાં આવ્યું હતું. જોકે ત્યાં એસી સહિતની મેન્ટેનન્સની કામગીરી શરૂ કરવામાં આવી હોવાથી રિફંડ લેવા કે પછી પંડિત દીનદયાલ હોલમાં શિફ્ટ થવા માટે જણાવવામાં આવ્યું હતું. આ તમામ બાબતોના કારણે શો પંડિત દીનદયાલ હોલમાં શિફ્ટ કરવામાં આવતા આયોજકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જોકે આ તમામ બાબતો બાદ બહારના કલાકારો માટે સર સયાજીરાવ નગર ગૃહની વ્યવસ્થા કરી આપવામાં આવતા સ્થાનિક કલાકારોએ નારાજગી વ્યક્ત કરી આ મામલે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે સમગ્ર મામલે કલાકારો સમક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ દિલગીરી વ્યક્ત કરી હતી અને જે તે સમયે એસી સહિતની સુવિધાઓ ન હોવાથી બુકિંગ કેન્સલ કરવા અથવા અન્યત્ર શિફ્ટ કરવા જણાવ્યું હોવાનું કહ્યું હતું. જોકે બહારના કલાકારોના શો સમયે તમામ વ્યવસ્થાઓ થઈ ગઈ હોવાથી તેમને વ્યવસ્થાઓ કરવામાં આવી હોવાનું તેમણે ઉમેર્યું હતું.
જાહ્નવી કલાવૃંદ છેલ્લા ચોત્રીસ વર્ષથી વડોદરામાં બાળ નાટ્ય ક્ષેત્રે કામ કરે છે. આ સંસ્થાઓ નાના નાના બાળકોને નાટ્ય ક્ષેત્રે તૈયાર કરી અને એમને એક સ્ટેજ આપે છે. તો હમણાં જ તારીખ પેલી ગયા રવિવારે એક નાટકનો પ્રોગ્રામ, તેરમી એપ્રિલે નાટકનો પ્રોગ્રામ હતો, જેના માટે સર સયાજીનગર ગૃહ બુક કરવામાં આવ્યું હતું. પરંતુ એકવીસમી ફેબ્રુઆરીએ એના સંચાલકને બોલાવીને કહેવામાં આવ્યું મેનેજર દ્વારા કે હોલ મેન્ટેનન્સમાં જાય છે પહેલી એપ્રિલથી એકત્રીસ મે સુધી, તો આપવામાં આવશે નહીં, તમે હોલનું રિફંડ લઈ લો અથવા તમે દીનદયાલમાં શિફ્ટ કરો. હવે આ દિવસોમાં પચીસ ટકા ટિકિટ વેચાઈ હતી, તો ફરી અમને અમે લોકો એમાં સ્ટીકર મારી અને ગયા, પણ સ્થળ દૂરનું હોવાથી ટિકિટો પણ ના વેચાઈ, એના કારણે ખોટ ગઈ. બીજું કે ત્યાં ઘણું અલગ અલગ રિક્વાયરમેન્ટ હતી, પેરેન્ટ્સો પણ આવી શકે એવું નહોતું, બધાને દૂર પડે એવું હતું. અને જ્યારે અમને લોકોને આ વીસમી માર્ચે કહેવામાં આવ્યું અને એકવીસમી માર્ચ અને ત્રેવીસમી માર્ચે ન્યૂઝપેપરમાં એડ આવે છે કે બીજી બે જગ્યા, એટલે કે વીસમી માર્ચે એટલે વીસમી એપ્રિલે એક જાણીતા કલાકારનું નાટક છે અને સત્યાવીસમીએ મનહરભાઈના ગઝલનો કાર્યક્રમ છે. તો અમારો એ જ પ્રશ્ન છે કે જો બહારના કલાકારોને આવી વ્યવસ્થા આપવામાં આવે તો અમારા જેવા લોકોને કેમ ના આપવામાં આવે? અમને લોકોને એવું જ કહેવાય, બે જ ઓપ્શન આપ્યો, કાં પંડિત દીનદયાલમાં જાઓ અથવા રિફંડ લઈ લો. એ લોકોને જે ઓપ્શન આપવામાં આવ્યો, જે ઓપ્શન અમને પણ આપવામાં આવ્યો હતો, એ લોકોને કહ્યું કે તમે તમારી વ્યવસ્થા થોડી કરી શકો છો એ લોકો માટે. અને હમણાં જ અમને ચેરમેનશ્રીએ કહ્યું કે યુદ્ધના ધોરણે એસી પણ રિપેર થઈ ગયું છે. તો આ બધું બહારના કલાકારો માટે થાય છે, જે સ્થાનિક કલાકારો માટે થતું નથી.
વડોદરામાં કલાકારો જે સ્થાનિક કલાકારો છે એમનું અપમાન થયું છે. તમે વિચાર કરો કે તેર તારીખે એમનું બુકિંગ હતું, એક મહિના પહેલાંનું આ બુકિંગ હતું. એન ટાઈમે એમને કહેવામાં આવ્યું કે તમે દીનદયાળ એનામાં હોલમાં જાઓ, કેમ તો કે રિનોવેશનમાં જાય છે. અમારો મુદ્દો એક જ હતો કે ભાઈ રિનોવેશનમાં જાય છે તો કાલે જે એક મોટા એક હસ્તીનો કાર્યક્રમ છે કાલે, એ બહારના છે, તો એમને તમે કઈ રીતના પરમિશન આપી?
એની પછી બી છ છ દિવસ પછી છવ્વીસ તારીખે બીજો એક કાર્યક્રમ છે. એટલે કંઈ ને કંઈક આ લોકો સ્થાનિક લોકોને આ લોકો સપોર્ટ નથી કરતા. અહીંથી તો શું, ત્યાંના જે સ્ટાફ હોય છે એ પણ વ્યવસ્થિત વર્તાવ નથી કરતા. એ પણ અમે આજે ચેરમેન સાહેબને વાત કરી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.